સુરત શહેરમાં કલાકાર સહાય માટેની પ્રક્રિયા થઈ પૂર્ણ સહાય યોજનામાં ફોર્મ ભરવાની સમયમર્યાદા થઈ પૂર્ણ પંચાવન હજારથી વધુ રત્ન કલાકારોએ પોતાના બાળકની ફી સહાય માટે ભર્યા ફોર્મ તો પંચાવન હજાર કલાકારોએ ત્રણસો સ્કૂલમાં પાસઠ હજાર ફોર્મ ભર્યા રત્ન કલાકારોએ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ફોર્મ ભરી કરાવ્યા જમા તો ભલામણ પત્રો માટે તમામ ફોર્મ સેર ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવશે

જેટલા ફોર્મ હતા જે મહિનો હતો યોજના ચાલુ થઈ હતી ડાયમંડ સિક્કા મારી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં જમા કરાવવાના ત્યારબાદ સ્કૂલો જવાબદારી સોંપવામાં આવી ત્યારબાદ ફરીવાર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને આ ફોર્મ જમા કરાવી અને સુરત ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવ્યા એટલે એક મહિના જેટલો સમય તો આપણે પરિપત્રોમાં અને રત્ન કલાકારોને ક્યાં ફોર્મ જમા કરાવવા એ માટે અસ્તમંજસમાં ફોર્મ ભરાવવા એ ખૂબ જ ગંભીર આ બાબત છે કહી શકાય અને સરકારે આની મંદીની ગંભીરતા સમજવી જોઈએ સમગ્ર ગુજરાતની અંદર એક લાખ કરતા વધારે ફોર્મ ભરાવવાની અમને આશંકા છે અને આ જે ફોર્મ ભરા છે ફોર્મ ને લાભાર્થીઓને તાત્કાલિક શિક્ષણ ફી મળી જાય એવી પણ સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ આનું અમુક સ્કૂલો દ્વારા જે મનમાની ચલાવી અને ફોર્મ જમા કરાવવા નહીં આવતા એવી પણ ફરિયાદો ઉઠી છે તો રત્ન કલાકારોને આવી જે રિઝલ્ટ છે એની વચ્ચે આ પાસાઠ હજાર ફોર્મ ભરાણે એ ખૂબ સરકારે નોંધ લીધા છે બાબત કહી શકાય અમારી જે પડતર માંગણીઓ છે એની લડત અમે ચાલુ રાખીશું કે કલાકાર માટે કલ્યાણ કરવામાં આવે અને સોલ શહેરમાં એમાં એ જ કહેવા માંગીશ કે સમયગાળો ઓછો હતો અને સરકાર કલાકારો અસમંજસમાં હતા કે ફોર્મ ક્યાં જમા કરાવવા અને જે સ્થિતિ હતી કે અમુક સ્કૂલો પોતાની મનમાની કરતી હતી જે સરકારી ગાઈડલાઈન્સ આપી હતી કે સ્કૂલોએ ફોર્મ જમા કરી જિલ્લા કેન્દ્રમાં મોકલવા તો અમુક સ્કૂલો ઉદ્યોગ કેન્દ્ર સ્કૂલોની રજૂઆત કરવા છતાં પણ અમુક સ્કૂલોએ આ ગાઈડલાઈન્સનું પાલન ન કર્યું એ અંશ અસ્તમન અને ખૂબ જ ટૂંકો ગાળાની અંદર આ પાસાઠ હજાર ફોર્મ ભરાવા એટલે ગંભીરતા મંદીની ગંભીરતા સુરતને કેટલી અસર કરે છે ગુજરાતના આર્થિક ઉદ્યોગને કેટલી અસર કરે છે સમજવાની બાબત છે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ